કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળશું રાત્રે નખ કેમ ન કાપવા જોઈએ અને ક્યારે અને કયા દિવસે નખ કાપવા શુભ છે. ગુજરાતી સંસ્કૃતિ અને હિન્દુ માન્યતા અનુસાર રાત્રે નખ કાપવા અશુભ ગણાય છે. આ પાછળ વિજ્ઞાન, જ્યોતિષ શાસ્ત્ર અને પરંપરા અનુસાર જુદા જુદા કારણો છે. ઘરના વડીલો ઘણીવાર રાત્રે નખ ન કાપવાની સલાહ આપે છે. તો ચાલો જાણીએ, રાત્રે નખ ન કાપવાનું શુભ છે કે અશુભ? રાત્રે નખ કેમ ન કાપવા જોઈએ? પરંપરાગત અને ધાર્મિક માન્યતા અનુસાર માન્યતા છે કે રાત્રે નખ કાપવાથી મહાલક્ષ્મી નારાજ થાય છે, જેનાથી ઘરમાં ધન સંપત્તિ અને સુખ શાંતિમાં ઘટાડો થાય છે. કેટલાક ધર્મગ્રંથો અનુસાર રાત્રે નખ કે વાળ કાપવાથી આર્થિક નુકસાન થતું હોય છે. જૂના જમાનામાં વીજળી ન હોવાથી રાત્રે નખ કાપતી વખતે ઈજા થવાની શક્યતા વધુ હતી. તેથી મોટા લોકો પોતાના સંતાનને રાત્રે નખ ન કાપવાની સલાહ આપતા, જે આધુનિક યુગમાં પણ પરંપરા બની ગઈ છે. વિજ્ઞાન અને તર્કયુક્ત કારણો છે. રાત્રે પ્રકાશ ઓછો હોય, તેથી નખ ગંદા રહેવાની શક્યતા વધુ હોય. અંધકારમાં જો નખ કાપતી વખતે હાથ કે અંગ પર કાપો પડી જાય તો ઇન્ફેક્શન થવાની સંભાવના રહે છે. પ્રાચીન સમયમાં લોકો હાથેથી કામ કરતા હતા અને કપાયેલા નખ અનાજના કણમાં ભળી જાય તો તે ખોરાકમાં જાય તો તે નુકસાન થાય. વૈદિક વિજ્ઞાન અનુસાર રાત્રે શરીર શાંતિમય સ્થિતિમાં રહે. રાત્રે નખ કાપવાથી ઉર્જા ક્ષેત્રમાં વિક્ષેપ આવે, જેથી માનસિક અશાંતિ અને ઊંઘ પર અસર પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળવાર, ગુરુવાર અને શનિવારે નખ કાપવા અશુભ માનવામાં આવે છે. તેમાં પણ વિવિધ કારણો છે. મંગળવાર મંગળ ગ્રહને શસ્ત્ર અને ઉર્જાનો કારક માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે નખ કાપવાથી આરોગ્ય અને શક્તિમાં ઘટાડો થાય છે. ગુરુવાર, તો કે ગુરુવાર ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહને સમર્પિત છે. માનવામાં આવે છે કે આ દિવસે નખ કાપવાથી લાભ અને ધન સંપત્તિમાં ઘટાડો થઈ શકે છે. શનિવારે શનિદેવ ધીરજ અને કર્મફળના પ્રતીક છે. માન્યતા મુજબ શનિવારે નખ કાપવાથી શનિની અશુભ અસર થઈ શકે છે, જે જીવનમાં વિઘ્નો લાવી શકે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળવાર, ગુરુવાર અને શનિવારે નખ કાપવા અશુભ માનવામાં આવે છે. તેમાં પણ વિવિધ કારણો છે. નખ કાપવાનો શુભ સમય છે બુધવાર અને શુક્રવાર. આ દિવસે શુભ ગણાય. સવાર અને બપોર બાદનો આ સમયે પ્રકાશ પૂરતો હોય, શારીરિક ઉર્જા પણ સ્થિર હોય. લોક પ્રચલિત માન્યતા છે, રાત્રે નખ કે વાળ કાપવાથી ગરીબી અને દુર્ભાગ્ય વધે. માતા પિતાએ આ નિયમ બાળકોના હિત માટે શીખવ્યો છે, જે આજ સુધી માન્ય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.